માતે બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. હા, તો આજ વહેલા પાછા ઊભા થઈ જશે, કેમ કે કામ કરવાનું હોય છે વહેલા. ને મમ્મીને આ રોટલા શાકનું કેમ મમ્મી મોડું થઈ ગયું? દૂધના શાક વાળા જવાનું છે વાડીમાં કામ.
તો નેદવા જાવ તો સાસા નેદાઈ છે, બળતરા માટે નેદાઈ.
હું તો નહીં આવું, હું ભાઈ થાકી ગયેલો છે. બેન આમ વાહિંદું કરે, હાર્દિકભાઈ ને પપ્પાની આમ કંઈક કામ કરે છે. આપણે તો કાંઈ જવાનું નહીં આજ. અત્યારનું હંધું હમણાં હંધાય જમી કાઢવી, શાક બાક કરી નાખી એટલે જમીન ગોળા ને બોળા ને એવું કિસરવા બાકી જમીન પછી વાડીમાં ઉપડી ગઈ. આપણે રાહુ જેવું લાગશે તો ઘડીક ઘડીક નેદાવા. હવે ખાલી કપાસ નેદવાનું તો માંડીને એવું તો નેદાઈ ગયું. આપણે તો વાડીમાં જવાનું કારણ તારે કરીએ, પણ આમ મમ્મીની હંધું જે બોલા હંધે બાથરો ને એવું શું છે. અમારે હાર્દિકભાઈ કાંઈ આવવાનું નહીં, અમારે બેની તાર કરી લીધું છે હંધું. અત્યારમાં આપણે ત્યાં આગળ બાંગુ નાખતા જગ ને એવું ભરી લઈએ એમ. તો હાલો આપણે આપણી દાંતડીને એવું લઈ લઈએ, કેમ કે અત્યારમાં હંધાય આપણે પહેલાં કપાસ સોંપ્યો હે ને એ આપણે છે ના. અત્યારમાં હંધાય જો આવી ગયેલા છે વાડીમાં કામ કરવા. તો આપણે જઈએ છીએ, બેને હાલવાનું મળ કરી દીધા છે બેન. તો આપણે જઈએ હવે, જેની દાંતડી હોય એની. આપણે બા તમારે મોટી છે કે નાની દાંતડીની ખબર નહીં. આપણે લઈને હવે જઈએ, હાલો નેદવા. આપણે તો નેદવા આવી જશે, આગળ થઈ ગયા છે, કેમ કે આપણે વાહે ગયા આપણી ઓળમાં નીકળ્યું ખડે થાય વાળો ઠેર લખણ ખડનો ગોંદો થાય, ખડત કેટલું આવે લેવાનું બેન દાંત કાઢે છે. તો આપણે હળવું હળવું કપા થઈ ગયો છે મોટો મોટો, તો કડો મોટો. હવે આને હે ને લાઠવો પડશે ને એવું કરવું પડશે, કેમ કે આ પહેલા વરસાદમાં વાવેલો છે, અંધાઈ કરતાં મોટો મોટો થઈ ગયો છે. હું કહું મમ્મી? વાવેલો કહેવાય કે સોંપેલો? મને એ ન રહે, સોંપેલો છે. આ મામા એને હંધાઈ સોંપ્યો ને એ કપા હે મોટો મોટો થઈ ગયો છે. આમ હંધાઈ વાડીમાં નેદવા એ આ પડખેવાળા આવ્યા નહીં, પડખેવાળા આવશે ને એટલે બગડાટી કરશે આકડી. આપણે હવે નેદવા મળી નહીં તે વાહ રહી રહ્યા. તો વાડીમાં નેદવા આવી જશે. અમારે હાર્દિકભાઈ ફોન તમે, હાર્દિકભાઈને કાંઈ કામ નહીં. હાર્દિકભાઈ
નહીં, આપણે વાત થોડી ભેગી કરવા આવી જ કરીએ. બે સાત દેતી હતી હાથ મારી હાલો હવે.
આ લાઠી રહેતી ને આ.
ઈ એમ કે કાંઈ કામ નહીં થતા.
હાલો આપણે નેદવા ભાગી, કેમ કે આપણે આ ભાગ તો નેદી નાખ્યો છે. હવે એ એક છે એ એમ તો આમ તો બીજી વખત છે, કેમ કે આજ આપણે રજા હતી. મમ્મીને એમ કે બીજી વખત આટો માર લઈ, થોડું થોડું જેવું તેવું ખડું હોય ઈ એમ, કેમ કે રજા હતી ને તે હંધું ભાંગી ગયો, નહીંતર આપણે કારખાને જવાનું હતું. અને આજનો દી હવે છે તો નેદી છે, કાલથી પાછા કામે લાગી જાવ. હું થાકી ગયો હતી, હુઈ ગયો.
મમ્મી એને એને હાથ કરતા જાય, એ વિયા જાય. તો આપણે હવે જાય ના નેદવામાં. આ ફર્સ્ટ ક્લાસ વાડી કરી નાખી. લાગે ને તમને કાંઈ ખડ? પહેલાં ખડ દેખાતું, હવે તો ખડ વિના ને તાંય નહીં. હાલો હું નેદવા પાછો ઉપરની વાહેરી રે, આમ હંધાઈ સડી ગયેલા છે. ઓહો એની ઓળી ગયા તો નેદવા ઉપર તો હવારનું નેતા હા એટલે ભેગા હે. અમારે જિજ્ઞેશભાઈ કવિરાજ આવી ગયા હે. જો આમ ગીત વગાડતા વગાડતા કોળિયું પેળિયું કરે છે. હા, બપોર પછી તો એક સાચી વાત છે. આમ હાથી લકડું વાગતા કા મમ્મી? હાથી લકડું વાગતા. હા, હવે જાજુ ઘણું ખરું ને.
હવે સારું ને. હવે ધાબડ તો પનસ થઈ.
હવે તો વરસાદ આવ્યા કરે એમ. હવે કાંઈ કામ નહીં. અમારે બેનને આગળ ઘેરે જવાનું છે, કેમ કે એને હવે બે ત્રણ માસી શીખવાડીને જાય ને બે ત્રણ દી બે ત્રણ દી જાય તો યાદ રહેલી હોય એમાં.
હેઠળ થોડા થોડા તડકાના.
હા, ને અમારા આદિભાઈ ઢેફા ફેંકવે ને પપ્પાની આમ હેઠ ને એવું વાટે છે. તો આપણે તે હવે ઘડીક થોડુંક નેદી, પછી નાવા ધોવાનું ને એવું કામકાજ કરવાનું છે, કેમ કે કાલથી કારખાને પાછું નીનું બેનને અમારે લાગી જવાનું છે. એવું છે. બસ આ છેલ્લી વખત દાંતડી છે આપણે, એ પૂરું. હવે કેદી પકડીએ ને.
એક નેદણી કરી હતી ઉકલી.
એક નેદણી ઉકલી, આમાં બીજી છે હો.
આમાં બીજી વાર.
હા, આમાં બીજી વાર છે. હવે તો આમાં લાઠી બાઠી નાખવાની છે.
હવે આમાં તો કોક
ને આમ હંધાય કામ કરે છે.
આ મોર તો બોર્ડ છે ને એમ.
ને હવે આપણે હા એટલું નેદી પછી તો કેટલા દી
ના છે અંદર કોઈ નહીં. નાખીને
ના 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 થોડું.
રામ આ બાસ્કર લઈને જાય ને તા નાખવાનું છે એમ પૂછશે.
અહીંયા. હું નાની.
આવતા જાય ને પૂછતા જાય, હું નાની નાખી ફાળે એને કોઈ ભેગું ને આમ અમારે શેરભાઈ ભહે છે. આ ઘેરે ઘેરે હે આમ બેઠા એ શીકોડીને થડિયા ઉપર ચડી.
લેતા હોય નહીં.
તો આપણે હવે કઈ કામ નહીં, આ થોડુંક નેદી નાખીએ. હા, હવે કરવું નહીં કામ તો હે. ચાલો થોડુંક નેદી નાખીએ હવે ઘેરે.
થોડુંક નેદવાનું છે પણ એ નેદ ના.
આપણે તો વાડીમાં કામ કરતા હતી, કામ કરીને વીએ નાઈ નાખ્યા છે. અમારા હાર્દિકભાઈ જેઠાલાલ જોવે છે ટીવીમાં, એ જેઠાલાલ જોવે. મમ્મી આ દળું દળવા મળ્યા કે હમણાંથી દળું નતું મમ્મી? તો હા, દળું ખાવા દળવું પડે ને. જો 12 જણ ઘંટી ફૂલની લેટ હોય ને તો હાલે એમ. એ બેને પાણીપુરી ખાધી દેખાડે, બપ્પા ગામમાં જાય ને 10 રૂપિયા. આપ છે દાળ ઢોકળી પ્રોગ્રામ જો ફર્સ્ટ ક્લાસ દાળ ઢોકળી બેને મેકી દીધી છે. ને આ સીભડા ગામમાં લે અમારે માર્કેટમાં વેસાતા લાવ્યા, કેમ કે અમારે પડતા નહીં. બેને દાળ મેકી દીધી. હવે ટમેટા વાટે છે, કેમ કે બપ્પા ટમેટા લેવા ગયા છે. એવું છે ને. આપણે હવે કાંઈ કામ નહીં, કેમ કે વાડીનું કામ કરતા હા તો કંઈ હવે ઘડીક આરામ બારામ કરી, ફોન ઘુમાડવાનો કંઈ ટાઈમ ન રહે. તો ફાર્મ મારતું કીધું એ આ ખાટલા આપણે ઢાળી દીધો છે, ટીવી જોતા જઈને હવે ઘડીક ફોન ઘુમાડી, પછી તો આ દૂધ લેવાનું ને ભેહું ફેરવવાનું ને એમ ટાઈમ થઈ જાય એવું છે. આજનો વીડિયો જો તમને પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં. તો બધાને જય માતા, બાય બાય.